આ ઝેરના કટોરા શિવજીને આલવા બાજા. એલા દાવનો જોવે તો જટાલા દૂર બેઠા વો. અલા પાર્વતો લારે જોવે તો આઈને બાર ડોટ મૂકે. એ મારા શિવજી, આ શું કરો? કેમ વખના કટોરા તમે લીધા રે? અંદર મડીમથી દોટ મેકેલો પાર્વતો કહો, હો મારા બાપ શિવજી, આ તમે ઝેરના કટોરા કઈ લીધા? આ ઝેરના કટોરા પીશો તો હું કહી જઈશ કે પાર્વતી લગરા મેં જોવે તો આ હાપલા બિછુડા કહેવાય. આ જોવે તો તમારું વાહન લા નંદી પોટીઓ કહેવાય, કોણ લાલા લેશે રે? પાર્વતી રહીને કહેવા બાજી કે શિવજી, તમારી જોડે જોવે તો પાક પૈસો મળે નહીં, વીઘું બે વીઘું જમીન મળે નહીં. કદાચ જમીન હોત તોય કોકના તે ગીરે મેલીને મારો ગુરજણ ચલવત. પણ તમારા ગળામાં જોવે તો હાપ ને વીછી છે. આ કોકના ઘેર લેન મેલવા જો તો કોઈ લે નહીં. કદાચ જમીન હોત તોય તમારા માટે હું કોકના માટે મેલી અને પાંચ પૈસા રૂપિયા લઈને મારું જીવન ગુજરાન કરે. પણ કોકના ત્યાં મહોણ મેલવા જાય તો મસોણ કોઈ ભાડે નહીં લે. કદાચ બીજું કોઈક વાહન હોત તોય લોકો લે, પણ આ નંદી પોઠિયો છે એ કોણ લેવાનું છે? એટલે પાર્વતી કે છે, ઓ મારા શિવજી હોંભરો, આ ઝેરના વખોલા પીશો તો રે મન પાર્વતોનું શું બની જશે? એટલે શિવજી લા બોલે છે, હું મોટા મેં મોટો દેવ કહેવાય. આ જોવે તો ઝેર તોલા શું કટોરા શું પણ મર હમાવા પડશે લા શિવજીને.
શિવજી રે કહેવા બાજા, પાર્વતી, ઝેરના કટોરા કદાચ હું પીવું નહીં ને તો આ ધરતીનું મઢોણ આખું ભાગી જશે. ના કેવી રીતે બાંધવું છે આપણને ખબર છે, એટલે ઝેરના કટોરા તો મારે પીવા પડશે. આવું તો ઝેરનો વાકો પણ 10 હોય તોય મારે એક બાજુ કંઠમાં હમાવા પડે. એ રે ઉમા તે દાડલા રે જોવા જાય તો એ વિરાની ઉપર પલા આગાસુર બાગાસુર નો મના દય તમા જોગણી કેવા. આ જોગણીએ જોવા જાય જુગ પેલા બનાવેલા ચાર બમન સાવ સોનાના, એ જ બમનના ધરતીના મઢોણ ઉપર ઉતારેલા હોય. આગાસુર બાગાસુર યાશાસુર ને મેષાસુર નોમના દૈત બનાવીના ધરતીના મઢોણ ઉપર મેલ્યા હોય કે જાઓ, આ ધરતીના મઢોણના ઉપર તમારું રાજ ચાલશે, કોઈ મનુષ્ય મોનવી મારે નહીં. પણ જાઓ, ખરાબ ખોટું કરશો તો એક સ્ત્રી તમને મારશે. અરે રે અલ્યા જોવાના રે જાય તો આયા ગાસુર નો મનાદ, આ ધરતીનું રાજ લેવા બેઠા છે એલા જગાની ઉપર. એવું તપ ધારણ કર્યું ને શિવજીના હાથમાં લઈ લીધા આગાસુર બાગાસુર મહેશાસુર ને તો શિવજીના હાથમાં એટલે એવા બંધન કરી દીધા છે કે કોઈ અમુને મારી ના શકે. શિવજીને વધારે પ્રિય હતા કે જાઓ, તમારું લાકડે લોડે કઈ જ મોત નહીં, પણ એક સ્ત્રી તમને મારી શકે ચારે ચાર ને. અલ્યા જોવાના રે જાય તો યાદ તો ને આ પાટારી રાત જીતી લીધું નાગોનું, પૃથ્વીનું મંડણ લા જીતવા બેઠા છે. આબ મેં પહોંચ્યા દેવોના દરબાર મેં પહોંચી ગયા રે.
આ દૈતાની સેના જોવે તો બાપ હાથ પાટાડી જીતી લીધું, નાગોનું રાજ જીતી લેવા બાજુ છે, પૃથ્વી ઉપરનું રાજ જીતી લીધું. અમુક અમુક દેવો રહ્યા હતા, એ દેવોને ભગાડી મેલ્યા. એમ ધીરે ધીરે કરતો આકાશના માર્ગે હેડા. કૈલાશપતિના રાજા ઇન્દ્ર વખત ભાગવા બદલે ઓહો મારા બાબા તો દૈતાની સેના છે. ભલો ભલો વ્રજને મેલે, ભલો ભલો બોણ મારે, પણ આ દૈતોનો કઈ વાગતું નહીં કે હવે કરવું હું? કાં તો દૈતોનું 86 કરોડ દૈત કહેવાય કે. અલ્યા દેવો દાનવો જવાલા બાજા છે આ બ્રહ્માની જોડે. અલ્યા શોભરો રે બ્રહ્મા મારા હોબરો ને વેરાએ. બ્રહ્માની જોડે લઈને ઉભા રહ્યા દેવો લોકો કે બ્રહ્માજી, આ પૃથ્વી ઉપરના દેવોના દાનવો દોડેલા, દેવના દેવ આયા કૈલાસની में, કૈલાસની में અમોના પૃથ્વી में રહેવા નથી દેતા, આમનું શું કરવું? બ્રહ્મા કહે છે કે ભાઈ આપણને ખબર નહીં પડે, જા વિષ્ણુની જોડે, વિષ્ણુ તમને કંઈક માર્ગ બતાવે એ માર્ગે ચાલજો કે. એ રે.